ઘણા એમાં પૂછતા હોય કે કિરણબેન મોટા કે કરણભાઈ મોટા, તો પેલા છે ને આજ મમ્મીને પૂછીએ આપણે. મમ્મી, અમારામાં મોટું કોણ છે? પણ અમારા બેયની વચ્ચે કેટલા વર્ષનો ફેર છે ને ઈ જ ખાલી કહી. ઈ કયો છે, કેટલા વર્ષનો ફેર છે? એટલે હું મોડે સુધી રાતે જાગું ને સવારે વહેલી ઉઠું, એવું મારું કામકાજ છે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને 9:15 વાગી ગયા. બાકી તડકો અટાણે છે ને એકદમ નો થઈ ગયો. પેલા તો કીડિયારું પૂરવા મા દીકરી આવી હતી, જો શિવાની ચાલુ કરી દીધું, આપણે આગળ પૂરવા માંડીએ ને પછી મેં કીધું ગાયને ને રોટલી દઈએ. આજ થોડુંક મોડું થઈ ગયું બધું નાસ્તાનું ને. ભાવેશભાઈને જાવું હતું પોરબંદર, થી આગળ તૈયાર થઈને નીકળી ગયા ને પપ્પા લગભગ ચાહે આજ મસાલા ધરાવવા, મરચાં ધરાવવા ચાહે, ધાણા જીરું ને. અને એને કપડાં જે આપણે ગિફ્ટ કર્યા હતા ને બર્થડે પર, એ લગભગ સીવડાવવા નાખવા જવાનું કહેતા હતા, તો આગળ એ નીકળી જાહે. તો વહી થયું હું ને મમ્મી ને શિવું ને. અને શિવુને આજે ભૂમિને ઘરે નથી જવાનું, કેમ કે ભૂમિને યાદ છે ને પોરબંદર જવાનું છે. એટલે હવે શિવું આપણે કામ કરવા લાગશે ને આપણા ફેરી રમશે ને ફંદા કરીએ ને એવું હાલશે બધું. હાલો દીકુ, આગળ આગળ વધો, આગળ આ બાજુ હાલ, બધી કીડીઓ નાખવાનું હોય. ને આપણે મગમાં પાણી વારવા વાળા ભાઈ આજ છે ને કામમાં છે, એટલે એને એની ઘરવાળી આવી ભેગી છે, નાની છોકરી, તો આગલા વિડીયોમાં આપણે બતાવે કલ જ છે. તો એ હવે પાણી વારે છે. જો ઓલી બાજુ સેટ છે, આ બીજા પારિયામાં પાણી ચાલુ કરી દીધું, એટલે હવે ઈ ઓલી બાજુ એની છોકરીને રાખતા રાખતા પાણી વારે છે, એટલે બહુ અઘરું છે આ બધુંય. બસ લ્યો, હાલો હવે આગળ. શિવું, તારા ખીચામાં શું છે? ખીચામાં શું હોય શિવુના? પૈસા છે. આ તો મને તો એમ કે ખાવાનું હોય છે, તો પૈસા છોકરીએ તો કાઢ્યા. કેટલા છે? 20 રૂપિયા. કેટલા? નાખ લે પાછા ખીચામાં. મને દેવા?
હા.
હે, દોય?
દે.
હા, મમ્મીને જો વાહિંદા હાલે ને આપણે આવ્યા ગાયને રોટલી દેવા, તો ઓલાને જો ખબર પડી ગઈ. મમ્મી, કેમ કર?
હા, એને ખબર કાયમની ટેવ ઓલી એવા છે તી.
એને નિરણ ખાતો ખાતો ઈ ઘુમરે ચડી ગયો.
દેખી ગયો રોટલી.
દેખી ગયો.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો વાહિંદા કરીએ.
વાહિંદા હાલે છે હજી.
હા.
આજ મોડું થઈ ગયું જરા, 9:30 થઈ ગયા હતા.
હા, એ આ ઓલી બાયણે ને બધે વારતી હતી, આજ મોડું થઈ ગયું, ગદા પેલી વાટી આવી.
હા, ઈ કામ નીકળી ગયું.
હા.
ટાઢી કડીનું કેમ?
ટાઢી કડીનું. બાયણે ડેલાની બાય ને વારતી હતી ને.
બધિયા. હવે ખાવા મન ચા તાર નીરણ. અમાર મા દીકરીને પોતા કરવાનું કામ હાલે ને. હાલો, પોત મૂકી દો, શિવુને આપણે નથી કરવા દેવું. હાલો, મૂકી દો, મૂકી દો. ના ના હો, ના ના ના, નથી કરો. પટાવે તું મને. ના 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 ના, મૂકી દે, મૂકી દે, મૂકી દે, એ મૂકી દે, મૂકી દે, મૂકી દે. પાછી પટાવે હાલ તો. પાછી મને પટાવી લે, હાલ. પેલા મને પટાવી લે, ઊભી થઈ. હરખી, હરખી, બે બે આઈ થઈ. જો તો ખરી. ઓહો હો, મારા દીકરાને કામ કરવું. તો 12:30 વાગવા આવ્યા ને જો કપડાં ને બધું ધોવાઈ ગયું, શિવાની એ ધોવા લાગતી હતી ને હવે નવરાવવાની છે. મમ્મી ખડે રોટલા, આજે આપણે રોટલાનો મેળ ન આવ્યો, શિવું આડી આડી આવતી હતી કામમાં એટલે થોડુંક મોડું થઈ ગયું. બાકી અટાણે હવે આપણે જઈએ ગોળ ઘી ને રોટલો લઈ ને ઓલી જો આપણે પાણી વારે ને સવારની બાઈ, એને છોકરીને મમ્મી કે ગરમ ગરમ રોટલો ને કે ગોળ ઘીને તૈયાર નથી કે એને તો ખવડાવી લઈ. એ ટિફિન તો લગભગ લઈ આવ્યા નથી, પછી ખબર નહીં અટાણે કોઈ આવવાનું હોય તો ટિફિન લઈને આગળ એને પૂછી લઉં, એને આ દઈ દઉં તી. છોકરી ભૂખી થઈ છે તેને તો ખવડાવી દઈ. ખાવું ને મમ્મા, ખાવું ને? ભૂખી થઈ ને હવે? હે, ભૂખી થઈ ને? ભૂખ લાગી ને? શિવ પાસે ના રહી મી કા? હાલે તાર મમ મમ ખાઈ લે ગરમ ગરમ રોટલો ને ગોળ ઘી ને એને સુરીને લાડવો કરીને ખવડાવ દે. હે, હો ને? ખાઈ લઈ ને ડાઈ થઈને, ડાઈ થઈને ખાઈ લઈ ને? હા, બોલો. તો 4 વાગવા આવ્યા ને હવે આપણે આવ્યા ચા પાણી લઈને ને ઓલી હાટુ પાઉં લેતા આવ્યા. ખાવું ને તાર દીકુ ચા પાઉં? હે, ખાવું છે ને? આમ તો જો, ચા પાઉં ખાવું છે ને? હે? <laughs> અમે મમ્મી આમ જોવે છે ઈ તો. તો શિવાની તો જો હજી ઉઠી નથી, હવે ઉઠવાની તૈયારી છે. હલ હલ તો કરતી હતી, કયું નહીં. આગળ કરણનો ફોન આવ્યો ને મને કે શિવ ઉઠી? મેં કીધું બસ જો હવે ઉઠવાની તૈયારી છે, તો હવે આગળ ઉઠશે ને આપણે હવે ચા પાણી પી લઈએ. ને આજે આપણે છે 13 એપ્રિલ, એટલે આપણે આમાં કોમેન્ટ આવેલી હતી ધરમસિંહ પટેલની કે અમારા પૌત્ર મિતાંશનો બર્થડે છે. તો અમે કોમેન્ટમાં તો બર્થડે વિશ મેં કરી દીધો, આજે વિડીયોમાં કરી દઉં, એટલે આ વિડીયો આવતીકાલે આવશે, પણ આજે 13 એપ્રિલ છે તો આજે જ પછી બર્થડે વિશ કરવાનો હોય ને. તો હેપી બર્થડે મિતાંશભાઈ.
મારા તરફથી ને મારા આખા ફેમિલી તરફથી બર્થડેની જાજી બધી શુભકામનાઓ. આપણે તો આપણો ચા લઈને જાય ઓટે બેસી ગયા, જરાક ઠરે ને તો પીએ. અહીંયા અસલનો પવન આવે ને ત્યાં મજા આવે ચા પીવાની. ને રહોડામાં તો અટાણે એમને મહેનત બેહાય એમ, ચા તો હું અહીંયા બેહીને પી હગી, એમને મહેનત બેહાય એમ. એટલે હું તો જાય ઓટે બેસી ગઈ ને મમ્મી આગળ ચા પીને પાછા વૈયા ગયા ટીવી જોવા. ઘડીક 5ક વાગે ને તો પછી છે ને ખેતરમાં જાય. આમ તો 5:30 વાગી જાય છે હમણાં ખેતરમાં જવામાં, કેમ કે બહુ તડકો હોય ને એટલે મોડેકથી જઈએ. ને મિતાંશભાઈ થોડોક લેટ થઈ ગયું બર્થડે વિશ કરવામાં. સવારે મને મગજમાં હતું પણ ખબર નહીં કેમ નીકળી ગયું, એટલે બપોર થઈ ગઈ તમને બર્થડે વિશ કરવામાં, તો સોરી એના માટે. પણ આજ 13 એપ્રિલ છે એટલે આજ આખા દીમાં ગમે તે અહીંયા કરીએ તો હાલે ને. બાકી જો પપ્પા છે ને અટાણે હવે ગયા મરચા હવાર દરાવા મૂકી આવ્યા હતા, પછી છે ને ત્યાં ગળદી હતી એટલે કીધું કે 1 વાગ્યા પછી તમારા મરચા ધાણા જીરું દરાહે. તો પપ્પા કે હવે એટલી ઘડી બેહવું નથી કે ને આપણે બપોર પછી પાછા કે ચા સુધી લઈ આવીશું. એટલે પપ્પા હવે ચા પાણી પી ને પછી નીકળી ગયા પાછા રાણાવાવ. મરચા અને ધાણા જીરું નાખડી જો લઈને આવતા રહે, દરાઈ તો ગયું હશે હવે. શિવું વાટ જોવે કે ચટણી કાકા નાખે ને તો પછી ચટણી બોરીને ખાવની વાટ જોવે ને. તું તો ચાલુ કરી દે એમને કે તારે ચટણી બોરવું જ છે. હો મમ્મી દારિયા સાઈડમાં રાખજો હવે ઘડીક વાર.
હા,
દારિયા સાઈડમાં રાખજો.
આમાં છોકરા જાજા હે ને
ભાવેશભાઈ જો નાસ્તો હોય અહીંયા અટાણે રોંઢે બીજું શું હોય? અમે સવારે ગોલો ખાઈ લીધો કે ને શિવ
હે
અમે તો ભાત ખાધો તો.
દાદા લઈ આવ્યા, અમે તો ગોલા ખાઈ લીધા બપોર દાદા લઈ આવ્યા.
હા, સવારે
સ્પેશિયલ શિવ માટે છે ભાઈ ટોકર.
હા.
ભાઈ ખરીદી હું કરી આવ્યા તમે?
ખરીદી તો હું નાની મોટી વસ્તુ લેવાની હતી, એમાં કઈ ખાસ નતું ખરીદી.
મને તો એમ કે કપડા બપડા લેવા ગયા હોય.
ના રે ના, કપડા તો ક્યાં બહાર ઓછું જવાનું છે એટલે વધારે નવા વપરાય જ નહીં.
એ વાત તમારી સાચી છે.
મેળો કરવા જાવું, મેળો કરવા.
હા એ તો કહું મમ્મી.
માધુપુર નો મેળો.
હા, માધુપુરનો મેળો છે.
હા
આવા તડકાનું કેમ જાવું?
મમ્મી એ કાલે જ સવાલ કર્યો લઈ કે આવા તડકાને કેમ જાવું, આવા તડકાને કેમ જાવું. મેરો કરી અવાય કામ એક દી.
તડકાની મરજી નો થાય કા
ઓલું સાબુદાણા મગાવ્યા હતા લઈ આવ્યા?
સાંજે જવાય. એ કાલ લઈ આવી, કાલ જવાનું પાછું
હા તો લેતા આવજો, કાલ તો રવિવાર છે, સન્ડે
એને
કઈ જાવ.
જવાનું છે.
જવાનું.
હા તો હાલો કાલ લેતા આવજો. આપણે હવે સાબુદાણાની ને બટેટાની ચકરી બનાવી લીધી, સાબુ ઓલા બટેટાની વેફરે પડાઈ ગઈ ને હવે સાબુદાણાના ચમચા પાપડ પાડવાના છે. એટલે ભાવેશભાઈ અરે મેં સાબુદાણા જ મગાવી લીધા હતા, મેં કીધું લેતા આવજો. કાલ પરમદી જઈને નવરી હશે ત્યાં પાડ નાખી, તો હવે આવતીકાલે લઈ આવી છે. એટલે હવે આપણે ટાઈમ હશે ને ત્યાં પાડ નાખીશું. ને આગળ જો પપ્પા આવી ગયા એટલે ચટણી ને ધાણા જીરું ને ધરાવીને આવી ગયા ને બકાલું થોડુંક લઈ આવ્યા, શાકભાજી, ફુલાવર ને ગવાર ને એવું, બટેટા ને
બટેટા લેવાના હતા થી.
ગોળનું ડબલું એવું બધું લઈને આવી ગયા.
હા, ગોળ લેવાનો હતો.
સાથે ઢોકળા લઈ આવ્યા હતા, તે બધા આકડી જો નાસ્તો કરી લીધો ને શિવાની ડાયરેક્ટ નાસ્તો કરી ને મને કે મારે જમવું, ઈ કે વાંચું શાક રોટલો છાશ ઓટે પડ્યું, તો એને પાછા કપડાને ભરી મૂક્યા, તેને બદલાવવાના છે હવે.
હા, ખાધું તે શાકનો રોટલો ખાધો.
હા
પાછો માથામાં દાંતિયો, હું માથું ઓરાવતી હતી, દાંતિયો ફેરવો તો ઈ જોઈ વાળ કાઢી લીધા સોટીમાંથી.
હા, એ વાળ કાઢ લે. હજી તને તૈયાર કરીને બાયણે લઈ આવી.
હા,
એને ઘાએ ઘા ઘાએ ઘા, અટાણે તો કેટલી વાર એને આખા દીમાં કેટલી વાર એને તૈયાર કરતી હશે. ફટાફટ
નવરા ક્યાં થવા દે શિવ?
નેવરા નથી થતા, એક જણું તેને વાહે જ જોઈએ.
માથું લુગડા લેંઘી.
ને આજે આપણે છે ને ઘણા એમાં પૂછતા હોય કે કિરણબેન મોટા કે કરણભાઈ મોટા, તો પેલા છે ને આજ મમ્મીને પૂછીએ આપણે. મમ્મી, અમારામાં મોટું કોણ છે?
તો આમાં કરણ તો નાનો છે,
ઓહો, નાના છે. તો આપણે અમે જાજા તો નાના મોટા નથી, પણ આમાં પૂછતા હોય પછી લાઈવમાં પૂછતા હોય ઈ કે કરણભાઈ મોટા કે પછી કિરણબેન મોટા.
તું મોટી છો.
તો આજે તો છે ને હું આમાં જણાવી દઉં. હવે એમ નહીં જણાવું કે હું કેટલા વર્ષની છે ને કરણ કેટલા વર્ષના છે, પણ અમારા બેયની વચ્ચે કેટલા વર્ષનો ફેર છે ને
હા,
હવે ન ખવાય કઈ હાંજે
ઈ જ ખાલી કહી. ઈ કયો છે કેટલા વર્ષનો ફેર છે?
3 વર્ષનો છે ને.
2 થી 3, 2 થી 3 વર્ષનો ફેર છે અમારા બેન વચ્ચે.
હા, 3 વર્ષ.
હું મોટી છે 2 થી 3 વર્ષ ને કરણ છે ને 2 થી 3 વર્ષ નાના છે. ઈ અંતર છે અમારા બેયની વચ્ચે એટલું. તો એવું નથી કે છોકરો જ મોટો હોવો જોઈએ, બાકી તો છોકરી મોટી હોય છોકરો મોટો હોય, એમાં કે બે બે વર્ષમાં જાજો ફેર ન કે બહુ ફેર તો હોય, 10-10 વર્ષના હોય ને, 10 વર્ષની છોકરી કે મોટી છે તો ફેર કહેવાય, આમાં તો એટલો ફેર ન કહેવાય.
એમાં હા ફેર તો ફેર કેવાય.
ખા, ચાકુ લઈ આવ.
બાકી એમાંય પૂછતા હોય કે કિરણબેન તમને કરણભાઈ વગર ગમે? હવે એનો મારે શું જવાબ દેવો?
એ તો ગમાડવું જ પડે ને.
<laughs> એટલે
આપડે નોકરી ન્યા છે તો ગમાડવું જ પડે ને ગમે તેમ કરીને.
ગમાડવું પડે ને. એમાં એવું છે કે અહીંયા જવાનું બીજો કઈ વાંધો નથી, પણ અહીંયા જઈને હવે બધું જો રૂમ ભાડે રાખવાનો આખો કાયમી
તો હા, અને મોટી તો પ્રોબ્લેમ સીવું નહીં.
ઉઠીએ અહીંયાથી બધું વેચાતું લેવાનું, તો બધું જોવું પડે, આગળનો વિચાર કરવો પડે. અહીંયા આપણે ગુજાણું રહ્યું,
અને હજી તો એમ કે હજી પણ નવો નવો જે પોતે ગયો, હજી વરા બે વરા થઈ જાય,
વર દોઢ હવા વરસ તો થઈ ગયું, હવા વરસ તો થઈ ગયું.
હવા થઈ ગયું.
પણ એમાં એવું છે કે અહીંયા અહીં છૂટમાં રહી ગયેલ છે શિવાની, ને અહીં જોઈન્ટ ફેમિલીમાં ફેર તો પડે ને, આખો દી કરણ ન કરીએ પછી હું એકલી હોય એટલે ફેર તો પડે ને.
હા, ફેર તો પડે ને. તો બાકી જવામાં કઈ બીજો કઈ વાંધો નથી.
એટલે એટલે ઈ પ્રોબ્લેમ આવે છે કે એટલે હું નથી જાતી. ને પાછા કરણ એમાંય કે મને કે એ તમે ન્યા હોય તો ઈ કે આ તમે ઈ કે અટાણે આગળ વધવાનો ચાન્સ છે, તો ઈ કે હું આઈ તકલીફ એવું નથી કે અહીંયા એકલા રહી તો એને તકલીફ નથી, એને તો વધારે પ્રોબ્લેમ આવે, કેમ કે હું ના હોય એટલે એને કપડાં અહીંથી ધોવા પડે, રૂમ સાફ કરવો પડે, તો આપણે હોય તો ફેર પડે.
હા, કપડા ધોવા પડે.
પણ એ કે હું બધું ભોગવી લે તાણી કે, પણ તમે આગળ વધતા હોય તો અટાણે એક મોકો છે, તો ઈ કામ તમે ક્યાંય રહ્યો ને તો મને કે થાય, નકર બધું વિખાઈ જાહે ઈ કે.
હા,
ન્યા તો પછી હું રૂમે એકલી હોય સીવું લઈને તો હું ઉતારું?
હું ઉતારો? હા, ને આ છે આડાવરા
એટલે બધું જોઈ લાંબો વિચાર કરી ને પછી કે મને કહે કે આપણે જોઈએ એવું નથી કે જરાક આમણેરી ક્યાંક બદલી થાહે, ટાઈમ થાહે તો અહીંયા કે હું લઈ જાય. એટલે એમ હવે કોઈ ન પૂછતા કે કિરણબેન તમે ગમે કે નથી ગમતું કે એમ કોઈ ન પૂછતા. તો દી આથમી ગયો ને જો મીઠો લીમડો ને તોડ લીધો. અટાણે બટેટા વાળા ભાત વઘારવા, હમણાં ભાત નથી વઘાર્યા કે દીના ભાત વઘાર નાખું. ને બપોર બનાવ્યું તું મેથીનું શાક, લીલી મેથી ને ટમેટા નાખીને શાક બનાવ્યું હતું, એટલે અટાણે થોડુંક શાક છે ને એક દોઢ રોટલો પડ્યો, એટલે હવે ભાત વઘાર નાખીએ ને રોટલી બનાવી નાખીએ એટલે હાલશે. બાકી આ બાજુ હાલ છે, અહીંયા મગ પીવરાવેલ છે. શિવાની દાદા ફેરી આવી હતી ચક્કર મારવા તો વાં વાટિયા સુધી, કેમ કે પપ્પા આ બાજુ જોવા આવ્યા ને કે મગ ઓલી જવાર ઉગી કે નથી ઉગી, ત્યાં સુધી આવી, પછી મારા ભેગી આવી. પપ્પા પછી ઘેર વયા ગયા ને શિવ મારા ભેગી આમળી વહી આવી ચક્કર મારવા. ને આપણે જે આ વિડીયો આખો દિવસનો ઉતારું ને એ મારે શિવાની હુઈ જાય ને પછી જ મેળ આવે. અટાણે શિવાની ને મોડે સુધી રમાડતી હોય, પછી ખવડાવી પીવરાવી ને હુવરાવું ને પછી મારે વિડીયો એડિટ કરવાનો મેળ આવે. ને એ પછી જો નીંદર ન આવે ને તો કોમેન્ટના જવાબ દઈ દઉં, નીંદર આવે તો હુઈ જાઉં, તો સવારે વહેલી ઉઠીને કોમેન્ટના જવાબ દઉં. કેમ કે આ બધું આખા દિવસનું શૂટિંગ કર્યું હોય ને એ તમારે એડિટ કરવાનો મેળ જ ન આવે, કેમ કે આખો દી ઘરમાં કંઈ ને કંઈ કામ હોય, પછી આને શિવાનીને રાખવાની હોય, એના ટાણા સાચવવાના હોય, એટલે મેળ ના આવે એડિટ કરવાનો. ને એમાં ટાઈમ જોઈએ ને જરાક આમ શાંતિ જોઈએ તો મજા આવે. એટલે હું મોડે સુધી રાતે જાગું ને સવારે વહેલી ઉઠું, એવું મારું કામકાજ છે. આમાં બહુ મહેનત કરવી પડે, આખો દિવસ ઉતારવું, કામ કરવું ને પછી સાંજે મોડે સુધી જાગવું, સવારે વહેલું ઉઠવું, એ બધું બહુ અઘરું છે. આપણે જો આજે આ બેન આખો દી એની જ પાણી વાર્યું, કેમ કે એના ઘરવાળા છે ને ઈ હગામાં કોકને મજા નથી ને એટલે એને લઈને દવાખાને ગયા હતા. એટલા બેનવે એની બેબીને રાખતા રાખતા પાણી વાયરું. એને ઘરવાળા આવ્યા હતા બપોર ઘડીક વાર, પણ ખાતર છાંટી થોડાક ક્યારામાં ને પાછા વયા ગયા હતા. એટલે બધાયને હવ હવની રીતે બધું અઘરું જ છે. તો એ જોઈ કરતા હતા બેન. બાકી હવે આજનો વીડિયો આપણે એન્ડ કરીએ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને એક તમારી જોરદાર કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ, હર હર મહાદેવ કરી દો, કરી દો, કરી દો, કરી દો. <laughs>